નમસ્કાર. જાંબુઘોડા ડુંગરવાટ રોડ ઉપર નરવાનિયા અને જયસિંહપુરા વચ્ચે રસ્તા ઉપર 22 વર્ષીય યુવાનની લાશ મળતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. હત્યા કે અકસ્માત એ જાણી શકાયું નથી. પ્રાપ્ત વિગતો મુજબ છોટાઉદેપુર જિલ્લાના કીકાવાડા ગામના 22 વર્ષીય યુવાન વૈરાગભાઈ હરિજન રાત્રિના 9 વાગ્યાની આસપાસ પરિવાર સાથે જમ્યા બાદ કોઈક લેડીઝનો ડુંગરવાટ આવવા માટેનો ફોન આવતા વૈરાગ પોતાની બાઇક લઈને ડુંગરવાટ તરફ જવા નીકળ્યો હતો. જ્યારે વહેલી સવારમાં વૈરાગના પિતા ભારતભાઈને ફોન આવતા કે તમારો પુત્ર વૈરાગ જયસિંહપુરા અને નરવાણિયા વચ્ચે આવેલા રસ્તા ઉપર પડેલો હોવાનું જણાવતા એકના એક પુત્રનું મોત થતાં પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. જ્યારે આ બાબતની જાણ બોડેલી પોલીસને થતાં બોડેલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે લોકચર્ચા મુજબ આ અકસ્માત નહીં પરંતુ હત્યાનો બનાવ બન્યો હોવાની શંકા સેવાઈ રહી છે. ત્યારે આ અકસ્માત છે કે હત્યા તે પોલીસ તપાસમાં જ બહાર આવશે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો. શું થયું તમારા છોકરાને?
અમે ખાવા બેઠેલા. પછી જમીન ઊભા થયા, પછી કોકનો ફોન આવેલો, કોઈક લેડીઝનો. પછી તેનો અમારો છોકરો આવ્યો જ નહીં ઘેર.
કેટલા વાગે રાત્રે ફોન આવેલો?
8:30થી 9ના ગાળામાં જેવો.
શું નામ તમારું?
ભારતભાઈ કુત્તરભાઈ હરિજન.
કયું ગામ?
કીકાવાડા.
ચાલ, કીકાવાડા રહું છું મેં. મારા ભાઈનો રાત્રે ફોન આવેલો 1 વાગે, એવું મને કીધું તે લેવા તું આવે એમ. તો મેં એવું કીધું એને, મેં આલી રાતે એકલો તને કઈ લેવા આવું એમ. મેં એવું કીધેલું એને. તો મેં કહ્યું તારી બાઇક કઈ છે એમ. તો મારી બાઇક પેલા છોરા જોડે છે, ચક્કા જોડે, એવું કીધું મને. તો કહું બાઇક લઈને તું ઘેર આવતો રહે ને એમ. તો કે એ પકડાઈ જાવ, કઈ રીતે તમે ઘેર આવું?
તને કઈ બોલાવેલો રાતે 1 વાગે?
અહીં બોલાયેલો લેવા.
કઈ આગળ?
અહીં બોલાયેલો.
અહીં?
પણ આ ગોમ.
હા,
અને અહીંયા શું કીધું ખબર? મને ચાર ફારથી ઊંધી લીધેલો છે અને લેવા આવે એમ કીધેલું. એટલે જાન નહીં કરી હમણાં કહેતા ત્યાં આવતા અમે કહી દે.
જબરજસ્ત ત્યાં સોરો બોલાયેલો ને.
આ ગમણ વાળો ચકો કઈ નામ હતો ને, એ છોકરો ફોન પર ફોન કરતેલો, બોલાયેલો એ.
ચકો, ચકો ગમણવાળો છોકરો.
શું નામ તારું?
વિશાલ.
કયું ગામ?
કીકાવાડા.
આ ઘટના કઈ બની?